જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે દી ગુરુકુલના ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મ ઉપર. હું આપનો દોસ્ત ઉદય આહિર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર્સ અને સેશનમાં ખૂબ જ ઉર્જાના એક સંચાર રૂપથી જે છે વિદ્યાર્થી મિત્રો ઇકોનોમિક્સના ક્વેશ્ચનને આપણે સોલ્વ કરવાના છીએ. આ વખતે ઇકોનોમિક્સનો કંઈક એવી રીતના સેશન રાખવામાં આવ્યો છે કે તમે દરેક લોકોના ઇકોનોમિક્સના જે છે આન્સર પોતાની રીતના જે છે નીચેના કોમેન્ટ બોક્સમાં જણાવો અને તમામ કોમેન્ટ બોક્સને હું આપની વાંચી રહ્યો છું અને આપની વાંચા પણ આપી રહ્યો છું. પરીક્ષાલક્ષી મહત્વના કરંટ અફેર્સનો તો આપણે અભ્યાસ જે છે એ આના પહેલાના લેક્ચરમાં કર્યો. હવે વિદ્યાર્થી મિત્રો પરીક્ષાલક્ષી ઇકોનોમીના સેક્શનનો જે છે એ અભ્યાસ કરીશું. આવનારી વિદ્યાર્થી મિત્રો રેવન્યુ તલાટીની પરીક્ષામાં ઇકોનોમી એક શ્રેષ્ઠ અને ઉમદા જે છે એ મોટામાં મોટું જે છે સેશન બની શકે છે અને ભવિષ્યમાં આવનારી વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલની પરીક્ષા માટે પણ ઇકોનોમિક્સ પૂછાય તો એને કેવી રીતના સોલ્યુશન કરવું તેમની પણ માહિતી આપણે ડિટેલમાં મેળવવાના છીએ. તો મારો અવાજ આપના સુધી આવતો હોય તો કોમેન્ટ બોક્સમાં કન્ફર્મેશન આપી દો જેથી કરીને મને ખબર પડી જાય. જી બિલકુલ અવાજ આવી રહ્યો છે અને સ્ટાર્ટ કરીએ આજના એમસીક્યુ ઇકોનોમિક્સ ક્ષેત્રના. હું આપનો દોસ્ત અર્થશાસ્ત્ર એપિસોડ નંબર 2 મહત્વના પરીક્ષાલક્ષી કરંટ અફેર્સની પછી વિદ્યાર્થી મિત્રો ઇકોનોમીના સેશનની અંદર એમસીક્યુ ઉદય સર. વિદ્યાર્થી મિત્રો પહેલો એમસીક્યુ જોઈએ અને કરંટ અફેર્સના પ્રમાણે સોલ્વ કરવાની સંપૂર્ણ કોશિશ કરીએ. પહેલો એમસીક્યુ કંઈક એ રીતના છે કે વર્ષ 1991ના જે આર્થિક સુધારા થયા હતા, વર્ષ 1991ના જે આર્થિક સુધારા થયા હતા એ આર્થિક સુધારા દરમિયાન લેવાયેલા કયા પગલા ઉદારીકરણ અંતર્ગત સમાવેશ છે? તમને ખબર હશે કે વર્ષ 1991માં ઉદારીકરણ, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણ આવી રીતના ત્રણ મહત્વના પગલા લેવાયેલા હતા. એ ત્રણ પગલામાંથી વિદ્યાર્થી મિત્રો ઉદારીકરણને સંલગ્ન કઈ બાબત છે? ઉદારીકરણ એટલે કે દરેક વસ્તુઓમાં ઉદાર નીતિ અપનાવી અને દેશને ચલાવવા માટે ધંધાકીય વસ્તુઓ સારી રીતના ચાલે એના માટે ઉદાર મનથી જે છે સ્થિતિ અપનાવી, જેથી કરીને ઇન્વેસ્ટર્સો જે છે આકર્ષાય અને વિદ્યાર્થી મિત્રો પોતપોતાનો ધંધો અને મુક્ત અર્થતંત્ર કરી શકે. એના માટે કયા કયા પગલા લેવામાં આવ્યા હતા? એમાં પેલું પગલાની વાત કરવામાં આવી છે કે આયાત માટે પરવાના આપવામાં છૂટછાટો અપાઈ હતી. તો એ જવાબ જે છે બિલકુલ સાચો છે. આયાત માટે તમારે કોઈ પણ વસ્તુને ઇમ્પોર્ટ કરાવી કે એક્સપોર્ટ કરાવી એમાંથી આયાત કરાવવા માટેના તમામ જે છે પરવાનગીઓમાંથી છૂટ આપવામાં આવી હતી, જેથી કરીને વિદેશમાંથી માલ મંગાવી શકો, દેશમાં એમનો વ્યવસ્થિત રીતના ડિસ્ટ્રીબ્યુશન કરી શકો. એના અંતર્ગત વૈશ્વિકીકરણને વેગ આપવાના, વૈશ્વિકીકરણના વેગ આપવાની સાથે સાથે ઉદારીકરણમાં આ સ્થિતિ અપનાવી હતી. એની સાથે સાથે તમે સંરક્ષણ, પરમાણુ એટલે કે ડિફેન્સ અને વિદ્યાર્થી મિત્રો સંરક્ષણ ક્ષેત્રે જે છે અને રેલવે ક્ષેત્રે જે છે તમારે કોઈ પણ જાતની જે છે સિવાયને કોઈ પણ ખાનગીકરણને પણ વેગ આપવામાં આવેલો હતો.
સંરક્ષણ એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમારી પોતાની ડિફેન્સ સિસ્ટમ નો અપનાવી શકો, રેલવે તમારી રીતના ન વિકસાવી શકો અને એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમે પરમાણુ ઉર્જા જે છે તમારી રીતના ન વિકસાવી શકો. એના સિવાય તમામ ખાનગી ક્ષેત્રે જે છે એ પ્રગતિ સાધવા માટે જે છે પણ પ્રયત્ન કરેલા હતા. તો ઉદારીકરણ અંતર્ગત પેલું વિધાન સાચું છે કે આયાત માટે પરવાના આપવાની છૂટછાટ અપાઈ હતી. બીજું કીધું છે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન સાથે સમજૂતી કરી હતા. તો કે ના વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન સાથે 1991ના સુધારા બાબતે કોઈ પણ સહમતિ કે મંજૂરી સાથેની કોઈ પણ હસ્તાક્ષર કરવામાં સમજૂતીઓ સાથે નથી આવેલા. માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો, જે વર્લ્ડ બેંકે આપણને જે છે લોન આપી, એ લોનના બદલ જે છે વિદ્યાર્થી મિત્રો, કેટલીક સૂચનાઓનો અમલ કર્યો. આ બીજું વિધાન તદ્દન ખોટું છે. WTO સાથેની સહમતિ આમની સાથે આવતી નથી. ત્રીજું છે કે કસ્ટમ જકાતને તાર્કિક બનાવવામાં આવ્યું. તો કે હા, આ ત્રીજું વિધાન આપણા માટે સાચું છે. કસ્ટમ જેટલી પણ જકાત છે તેમને તાર્કિક બનાવવામાં આવી. કસ્ટમ પ્રકારની જાહેરાતોની અંદર ઘણી બધી છૂટછાટો અને સ્પેસિફિકેશન્સ આપવામાં આવ્યું. માટે વિદ્યાર્થી મિત્રો, અહીંયા 1 અને 3 વિધાનો સાચા છે. બીજું વિધાન કેવું છે? ખોટું છે. તો આપણો જવાબ જે છે શું બનશે? Option C is the right answer બનશે. શું બનશે? Option C is the right answer બની જશે. ચલો, very good. Okay, option C is the right answer બનશે પેલાની અંદર. બીજો ક્વેશ્ચન જોઈએ, જેથી કરીને વસ્તુઓ તમને ખબર પડે, ક્લિયર કટ રીતના સમજાય. બીજો ક્વેશ્ચન કંઈક કઈ રીતના છે? તો કે બીજો ક્વેશ્ચન કંઈક એ રીતના છે કે ઉદ્યોગોના વર્ગીકરણ અનુસાર, ઉદ્યોગોનું જે વર્ગીકરણ થાય છે તે ઉદ્યોગોના વર્ગીકરણ અનુસાર પાયાની વસ્તુ કે જેને તમે બેઝિક ગુડ્સ કહો છો, પાયાની વસ્તુ કે જેને તમે બેઝિક ગુડ્સ અથવા તો બેઝિક વસ્તુ કહો છો, એવી પાયાની વસ્તુ અંતર્ગત નીચેના પૈકી કોનો સમાવેશ થાય છે? નીચેની ત્રણ મહત્વની વસ્તુ છે, તેમાંથી કોનો સમાવેશ બેઝિક ગુડ્સ અથવા તો પાયાની વસ્તુ અંતર્ગત ઉદ્યોગોના વર્ગીકરણ અંતર્ગત થાય છે? એમાં પેલી વસ્તુ છે લોખંડ અને સ્ટીલ. તો કે હા, ઉદ્યોગો માટેની લોખંડ અને સ્ટીલ પાયાની અથવા તો મૂળ જરૂરિયાતની વસ્તુ છે, એ ક્લિયર કટ કીધેલું છે. તો લોખંડ અને સ્ટીલનો સમાવેશ થશે. સાથે સાથે એલ્યુમિનિયમનો પણ સમાવેશ થશે. એલ્યુમિનિયમ વગરના ઉદ્યોગોના પાયાની બેઝિક નીડ્સ તરીકે જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, કોલસો અને વીજળી આમનો પણ વિદ્યાર્થી મિત્રો પાયાની વસ્તુ તરીકે જે છે એ શું કરવામાં આવશે? અમલ કરવામાં આવશે. માટે પાયાની વસ્તુની અંદર કોલસો અને વીજળીનો પણ સમાવેશ થશે. તો ઉદ્યોગોના વર્ગીકરણ અનુસાર બેઝિક ગુડ્સ એટલે કે પાયાની વસ્તુમાં વિદ્યાર્થી મિત્રો લોખંડ અને સ્ટીલ, એલ્યુમિનિયમ, કોલસો અને વીજળી, આ તમામ પ્રકારની પાંચે પાંચ વસ્તુઓનો સમાવેશ જે છે પાયાની વસ્તુ તરીકે કરવામાં આવે છે. માટે આપણો જવાબ 1 અને 2 નહીં આવે, 2 અને 3 નહીં આવે, 1 અને 3 નહીં આવે, બલકે option D is the right answer બનશે. આપેલ તમામ જવાબ જે છે એ શું છે? આની અંતર્ગત સાચા છે. આપેલ તમામ જવાબ જે છે તે શું છે? આમની અંદર સાચા છે.
મિસ્ટર ગ્લોરી એડિટ્સ કહે છે ડી ઓલ ઓફ this, તો બધા જ જવાબ જે છે આમના સાચા છે. ચલો, વેરી ગુડ. ત્યારબાદ આગળ વધીએ અને બીજા લોકો પણ જે જોતા હોય કોમેન્ટ્સ કરતા રહેજો, જેથી કરીને ખબર પડે, બરાબર છે, કે આમના કયા કયા સાચા જવાબ બની અથવા તો આવી શકે છે. નીચેના પૈકી કયો વિકલ્પ અસત્ય છે? ખાસ યાદ રાખજો, કયો વિકલ્પ અસત્ય છે? નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે એને આપણે શોધી કાઢવાનો છે. તો જોઈએ તો પેલો વિકલ્પ એવું કહે છે કે ટેલિકોમ સેવાઓના નિયમન તથા ટેરિફ નિર્ધારણ માટે ભારતીય દૂરસંચાર નિયમન પ્રાધિકરણ ટ્રાઈની સ્થાપના કરવામાં આવી હતી. તમને ખબર હશે કે વિદ્યાર્થી મિત્રો, ટ્રાઈની સ્થાપના જે છે, ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સ્થાપના જે છે વર્ષ 1999માં ટ્રાઈની સ્થાપના કરવામાં આવી હતી. અત્યારે જેટલી પણ ટેલિકોમ કંપની અથવા તો ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર વાળી કંપનીઝ છે કે જે તમને અત્યારે સારામાં સારી સર્વિસ પ્રોવાઈડ કરી રહી છે, એવી ટ્રાય જે છે તેમની સ્થાપના 1999માં કરવામાં આવી હતી. જેમ કે અત્યારે વોડાફોન છે, આઈડિયા છે, એરટેલ છે, એ ઉપરાંત રિલાયન્સ ટેલિકોમ્યુનિકેશન, જીઓ છે, બીએસએનએલ છે. આ તમામ પ્રકારની જે ટેલિકોમ કંપની છે તેની ઉપર રેગ્યુલરિટી રહે, તેની ઉપર વોચડોગ રહે, તેમની પોતાની ઇન્ટરનેટ સેવા જે છે પ્રદાન કરે છે તેની ઉપર નિયમનકારી રહે, એના માટે એક સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. એ સંસ્થાનું નામ શું હતું? તો કે ટ્રાય હતું. એ સંસ્થાનું નામ શું હતું? તો કે ટ્રાય હતું, જેનું ફૂલ ફોર્મ થાય છે Telecom Regulatory Authority of India, જેમની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? 1999માં કરવામાં આવી હતી. જે ટેલિકોમ સેવાઓના નિયમન, ટેરિફ નિર્ધારણ તેમજ ભારતીય દૂરસંચારની નિયમનના પ્રાધિકરણ અંતર્ગત કરવામાં આવી હતી. તો પેલું વિધાન એકદમ સાચું છે. પેલું વિધાન કેવું છે? એકદમ સાચું છે. બીજું વિધાન જોઈએ તો કે ટ્રાયની સ્થાપના એ સત્તાના વિકેન્દ્રીકરણનું ઉદાહરણ છે. તો કે હા, સાચી વાત છે. સત્તાનું વિકેન્દ્રીકરણ 1991 પછી કરવામાં આવેલું હતું. એમનો મહત્તમ ઉપયોગ જે છે 1999માં આગળ વધતો થયો કે ટ્રાય જે છે એ સત્તાનું વિકેન્દ્રીકરણ કરી નાખ્યું. જે વિદ્યાર્થી મિત્રો માહિતી વિભાગ અંતર્ગત આવતું હતું એ તમામ બાબતોને વિદ્યાર્થી મિત્રો શેની અંતર્ગત લઈ લીધી? તો કે ટ્રાયની વિદ્યાર્થી મિત્રો 1999ની અંતર્ગત તે વિકેન્દ્રીકરણ અલગ દરજ્જાના એક ફોર્મેશન સ્વરૂપે લઈ લીધી. માટે અહીંયા પેલું અને બીજું વિધાન સાચું છે, તો કયું અસત્ય છે? તો 1 અને 2 જે છે વિદ્યાર્થી મિત્રો, 1 અને 2 વિદ્યાર્થી મિત્રો બરાબર છે, અસત્ય નહીં થઈ શકે. માટે વિદ્યાર્થી મિત્રો ઉપરોક્ત પૈકી એક પણ નહીં જે છે અસત્ય છે, કારણ કે બંને સત્ય છે, બરાબર છે. તો એ અને બંને જે છે એ અસત્ય નહીં આવે, કારણ કે બંને શું છે? સત્ય છે. માટે option D is the right answer આવશે. ઉપરોક્ત પૈકી એક પણ વિધાન જે છે શું નથી? અસત્ય નથી. બંને વિધાનો કેવા છે અહીંયા? સાચા છે. બંને વિધાનો કેવા છે અહીંયા? સાચા છે. ચલો, none of this above Mister Glory Edit સાચો જવાબ છે. ચલો, ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ, જેથી કરીને તમને કોન્સેપ્ટ ખબર પડે. ચોથો પ્રશ્ન છે કે પેમેન્ટ બેંક નીચેનામાંથી કયા વિકલ્પ સત્ય છે? પેમેન્ટ બેંક, તમને ખબર હશે વિદ્યાર્થી મિત્રો, બેંકોના પ્રકાર છે.
અને બેંકોના પ્રકારની અંદર વિદ્યાર્થી મિત્રો સ્કેડ્યુલ્ડ બેંકનો સમાવેશ થાય કે જે બીજા નંબરની સૌથી બેંક કહેવાય. ત્યારબાદ ભારત સરકારે ડિજિટલ ક્રાંતિને આગળ વધારવા માટે વિદ્યાર્થી મિત્રો કઈ બેંકની સ્થાપના કરી? પેમેન્ટ્સ બેંકની સ્થાપના કરી. અને પેમેન્ટ્સ બેંકનું સર કોઈ મોટામાં મોટું ઉદાહરણ આપણા ભારત દેશની અંદર હોઈ શકે તો એનું નામ છે પેટીએમ. શું છે? પેટીએમ. પેટીએમ એક કેવી બેંક છે? તો પેટીએમ એક પેમેન્ટ્સ બેંક છે. તો પેમેન્ટ્સ બેંકો લોન આપી શકતી નથી. તો વિદ્યાર્થી મિત્રો આ જવાબ સાચો છે. પ્રથમ એ, પેમેન્ટ્સ બેંક લોન આપી શકતી નથી. પેમેન્ટ્સ બેંક બધાય કામ કરી શકે. પેમેન્ટ્સ બેંક એકબીજાના પેમેન્ટ્સ બેંકના ગેટવે બેંક બની શકે, એકબીજાના વિદ્યાર્થી મિત્રો મીડિયેટર માધ્યમ બની શકે. પેમેન્ટ્સ બેંક જે છે ડેબિટ કાર્ડ આપી શકે. પેમેન્ટ્સ બેંકમાં તમે ખાતું ખોલાવી શકો, પેમેન્ટ્સ બેંકમાં ખાતું નોર્મલ રીતના બંધ પણ કરી શકો. પેમેન્ટ્સ બેંક તમને જે છે મોસ્ટ ઓફલી ડિજિટલ સારી બધી સેવાઓ પ્રદાન કરી શકે, પણ પેમેન્ટ્સ બેંક લોન આપી શકતી નથી. પણ નવા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો પેમેન્ટ્સ બેંકને પણ કદાચ જે છે એ લોન આપવા માટેની છૂટછાટ જે છે એ ભવિષ્યની અંદર આપવામાં આવેલી હોય. આ પ્રશ્ન આપણને જિલ્લા પરીક્ષામાં પૂછાઈ ગયા હતા, એના અંતર્ગત જે છે અહીંયા ઓપ્શન્સ એ આપણો રાઈટ આન્સર બનશે કે પેમેન્ટ બેંક જે છે લોન આપી શકતી નથી. પેમેન્ટ્સ બેંક વિદ્યાર્થી મિત્રો, પેમેન્ટ્સ બેંક જે છે ATM card, debit card issue કરી શકતી નથી. તો આ વિધાન ખોટું છે. પેમેન્ટ્સ બેંક પાસે સત્તા છે કે પોતે ATM card, debit card issue કરી શકે અને તેમાંથી તમે પૈસા પણ ઉપાડી શકશો. માટે A is the right answer હાલ પૂરતો આવશે. પણ આ પ્રશ્નની અંદર થોડીક ક્વેરી છે, માટે હું અહીંયા સ્ટાર બનાવું છું, બરાબર છે, કે પેમેન્ટ્સ બેંક સંબંધિત કયા વિકલ્પો સત્ય છે? તો પેમેન્ટ્સ બેંક લોન આપી શકતી નથી, પહેલાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે હતું. હાલમાં વિદ્યાર્થી મિત્રો ચેન્જીસ અંતર્ગત જે છે પેમેન્ટ્સ બેંકને પણ લોન આપવાની સત્તા જે છે થર્ડ પાર્ટી મીડિયેટર વચ્ચેની જે છે કરવામાં આવેલી છે. તો એ બાબતને પણ આપણે અહીંયા જોઈ લેશું. વિશ્વની ઘણી બધી પેમેન્ટ્સ બેંકો છે, એમાંની પેપલ છે, પેટીએમ છે. આપણી કોઈ ભારતની સૌથી મોટા મોટી પેમેન્ટ બેંક હોય તો એમાંની પેટીએમ છે અને તેની વડું મથક જે છે એ નોઈડા ખાતે આવેલું છે. ઉત્તર પ્રદેશના ક્યાં? તો કે નોઈડા ખાતે તેમનું વડું મથક આવેલું છે. ભારતીય રિઝર્વ બેંકે કયા રાષ્ટ્ર પાસેથી પોતાનું 100 ટનથી વધુ સોનું પાછું લાવીને અનામત જે છે સ્થળાંતરિત કરેલું છે? તો તમને ખબર હશે કે મનમોહન સિંહની જ્યારે સરકાર હતી એ સમયના ગાળા દરમિયાન જે છે એ આપણું 100 ટન જેટલું સોનું જે છે એ વિદેશની અંદર મૂકેલું હતું અનામત તરીકે, રિઝર્વ તરીકે. એ રિઝર્વને વિદ્યાર્થી મિત્રો કયા દેશમાંથી જે છે આપણે પાછું લાવવામાં આવ્યું છે? તો તમને ખબર હશે કે આપણે લોન લીધેલી હતી, પૈસા લીધેલા હતા, એ અનામત માટે જે છે સોનું રાખેલું હતું. કોઈ પણ દેશ અને બીજા દેશમાંથી જે પૈસાનું ટ્રાન્ઝેક્શન કરવું છે તો એના માટે સૌથી તરલ વસ્તુ જે છે એ કઈ છે? તો કે ગોલ્ડ છે, એટલે કે સોનું છે. અને સોનું જે છે એ રિઝર્વ રાખવામાં આવેલું હોય અથવા તો સોનું ગીરો રાખવામાં આવેલું હોય, તો સોનાને જે છે એ ગીરવી મૂકવામાં આવેલું હતું, એટલે કે ગીરો રાખેલું હતું. એ કયા દેશમાંથી આપણે જે છે પાછું ખેંચી અને વિદ્યાર્થી મિત્રો સ્થળાંતરિત કરવામાં આપણે સફળ રહ્યા છીએ? તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો યુકે. અને યુકે નું નામ છે યુનાઇટેડ કિંગડમ.
યુનાઇટેડ કિંગડમ એટલે કે યુકે, કે જે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા દેશોનો બનેલો સમૂહ છે, જે લોકો સ્થાનિક રીતના ઇકોનોમીને સારી બનાવવા માટે જે છે બધા ચલાવે છે, જેમાં મોટા દેશમાં ઇંગ્લેન્ડ છે, આયર્લેન્ડ છે વગેરે વગેરે દેશનો જે છે સમાવેશ થાય છે. તો યુનાઇટેડ કિંગડમ જે છે વિદ્યાર્થી મિત્રો એ કોનું વાત છે? તો કે તેની પાસેથી આપણે સોનું લાવીને સ્થળાંતરિત કર્યું છે. યુએઈ નો મિનિંગ થાય છે વિદ્યાર્થી મિત્રો સંયુક્ત અરબ અમીરાત, કે જેમાં દુબઈનો સમાવેશ થાય. યુએસએ એટલે કે વિદ્યાર્થી મિત્રો જેને આપણે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા કહીએ, જેમાં અમેરિકાનો સમાવેશ થાય. અને આફ્રિકા વિદ્યાર્થી મિત્રો ખંડ છે, એનો જ એક યુનિયન છે જેને આપણે આફ્રિકન યુનિયન કહીએ છીએ, જેમાં વિદ્યાર્થી મિત્રો અલગ અલગ 55 દેશોનો સમૂહ છે. કેટલા દેશોનો સમૂહ છે? અલગ અલગ 55 દેશોનો સમૂહ છે, જેમાં 55 દેશનો સમાવેશ થાય. આપણા માટે જવાબ જે છે એ કયો સાચો આવશે? તો આપણે જે સોનું પરત મેળવ્યું છે તે વિદ્યાર્થી કોની પાસેથી મેળવ્યું છે? તો કે વિદ્યાર્થી મિત્રો આપણે યુનાઇટેડ કિંગડમ એટલે કે યુકે પાસેથી સોનું પાછું પરત મેળવ્યું છે. માટે A is the right answer આવશે. જોઈએ કોનો સાચો છે. મિસ્ટર ગ્લોરી એડિટ્સનો બરાબર છે સાચો જવાબ છે યુનાઇટેડ કિંગડમ, એ જે છે તે સાચો જવાબ છે. ચલો, યુપીઆઈ અંતર્ગત જે છે એના એક મસ્ત મજાનો ક્વેશ્ચન છે, આમનો જવાબ જોઈએ કોણ આપે છે. યુપીઆઈ એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ, બરાબર છે, જેને તમે યુપીઆઈ ના નામે ઓળખો છો. એ UPI unified payment interface એક આપણે સુવિધા વિકસાવી છે કે તમે લોકો ડેઈલીના ટ્રાન્ઝેક્શન્સ કરી શકો એના માટે. એના માટેની ડેઈલી મર્યાદા જે છે કેટલી રાખવામાં આવી છે? ડેઈલી પેમેન્ટ માટેની જે છે એ ટ્રાન્ઝેક્શનની મર્યાદા કેટલી રાખવામાં આવી છે? તો આ અંતર્ગત પ્રશ્નના જવાબ જે છે કંઈક આ રીતના છે. 5 લાખની મર્યાદા છે, 1 લાખની મર્યાદા છે, 2 લાખની કે ઉપરોક્ત પૈકી એક પણ નહીં. ઉપરોક્ત પૈકી એક પણ નહીં એટલે નહીં આવે, કારણ કે ઉપરના ત્રણમાંથી એક મર્યાદા રાખવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો યુપીઆઈ અંતર્ગત, ભીમ અંતર્ગત તમે કોઈ પણ ઇન્ટરફેસ ટ્રાન્ઝેક્શન ક્યુઆર કોડમાંથી કરો છો ત્યારે વિદ્યાર્થી મિત્રો એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી તમે પૈસા જ્યારે શેર કરો છો એ શેર કરવાના સમયે વિદ્યાર્થી મિત્રો એક દિવસની અંદરની ડેઇલી મર્યાદા વિદ્યાર્થી મિત્રો 1 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. કેટલી રાખવામાં આવેલી છે? 1 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. આ 1 લાખ રૂપિયા જે છે પહેલા પણ એટલી મર્યાદા હતી, હાલ પણ એટલી મર્યાદા છે. પછી બેંકના અલગ અલગ પ્રકાર હોઈ શકે તો મર્યાદા જે છે ઉપર નીચે થઈ શકે છે. પણ જ્યારે તમે બેંકથી બેંક ટ્રાન્સફર કરો છો અને બેંકના અલગ અલગ માધ્યમોથી ટ્રાન્સફર કરો છો એવા સમયે વિદ્યાર્થી મિત્રો તમારી 2 લાખની મર્યાદા જે છે એ સુધીના તમે ટ્રાન્ઝેક્શન કરી શકો છો. પરંતુ જ્યારે તમે કોઈ આઈપીઓ ભરવાની વાત છે કે પછી કોઈ પણ જે છે બેંકના ઇન્વેસ્ટમેન્ટની વાત છે અથવા તો તમે કોઈ એપ્લિકેશન છે કે તેમની અંદરથી કોઈ પણ જાતના શેર્સ ખરીદવા માંગો છો અથવા તેમનું ખરીદ વેચાણ કરવા માંગો છો એવા સમયે તમે 5 લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કરી શકો છો. કેટલા લાખ રૂપિયા સુધીના? એક દિવસમાં 5 લાખ રૂપિયા સુધીના યુપીઆઈ થી ટ્રાન્ઝેક્શન કરી શકો છો. ઓમ તમારે યુપીઆઈ ના ટ્રાન્ઝેક્શનની એક દિવસ માટેની જે છે એ વેલ્યુએશન કેટલી હોય છે? 1 લાખ રૂપિયા, જ્યારે એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી તમે મોકલો છો ત્યારે. પરંતુ જ્યારે તમે કોઈ યુપીઆઈ નું ટ્રાન્ઝેક્શન છે એમ તમે શેર્સના માર્કેટમાં જે કરવા માંગો છો ત્યારે 5 લાખ રૂપિયા સુધી અને બેંક ટુ બેંક ટ્રાન્સફર કરવા માંગો છો ત્યારે વિદ્યાર્થી મિત્રો 2 લાખ રૂપિયા સુધીની યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસની શું છે? તો કે ડેઇલી માટેની મર્યાદા જે છે એ નિર્ધારિત કરવામાં આવેલી છે. તો 1 લાખ રૂપિયા જે છે મિસ્ટર ગ્લોરી એડિટ્સે સાચો જવાબ આપ્યો છે. ચલો, ત્યારબાદ વાત કરીએ કે હાલમાં ભારતનું વિદેશી હુંડિયામણ એટલે કે ફોરેન રિઝર્વ જે છે એ કેટલા ડોલરનું જે છે એ રહ્યું છે, તેનો અંદાજિત ખ્યાલ જે છે એ આપણે આપવાનો છે. તો જોઈએ તો કે વિદ્યાર્થી મિત્રો, હાલમાં જે છે એ વિદ્યાર્થી મિત્રો ફોરેન રિઝર્વ જે છે એ ભારતનું, જેને આપણે વિદેશી હુંડિયામણ કહીએ છીએ, એ વિદેશી હુંડિયામણ ભારતનું અત્યારે કેટલું રહ્યું છે? તો એ ભારતનું વિદેશી હુંડિયામણની સ્થિતિ પ્રમાણે કેટલું રહ્યું છે તેમની સાથે આપણે માહિતી મેળવીશું. તો ભારતનું અત્યારે વિદેશી હુંડિયામણની વાત કરીએ તો ભારતનું વિદેશી હુંડિયામણ જે છે અત્યારે હાલના લેટેસ્ટ ડેટા આંકડા પ્રમાણે 683 બિલિયન ડોલર જેટલું છે. કેટલું છે? 683 બિલિયન ડોલર જેટલું અત્યારે ભારત પાસે વિદેશી હુંડિયામણ છે. માટે option B is the right answer આવશે. 300 બહુ નાનું થઈ જાય, 700 સુધી હજી બહુ મોટું થઈ જાય, ઉપરોક્ત પૈકી એક પણ નહીં એટલે નહીં આવે, કારણ કે સાચો જવાબ શું છે? 683 બિલિયન ડોલર. માટે option B is the right answer આવશે. શું રાઈટ આન્સર આવશે? Option B is the right answer આવશે, 683 બિલિયન ડોલર. ચલો, મિસ્ટર ગ્લોરી એડિટ્સ નો સાચો જવાબ છે. ચલો, આ જવાબ કોણ આપે છે? એક વન લાઇનર થી હટકે એક મસ્તનો ક્વેશ્ચન જે છે લેવાની કોશિશ કરી છે. આઠમો ક્વેશ્ચન છે કે રાજ્ય સરકારના જાહેર હિસાબમાં નીચેના પૈકી કઈ બાબતનો સમાવેશ થાય છે? રાજ્ય સરકાર જે છે, રાજ્ય સરકારના જે જાહેર હિસાબ ખાતું છે એ જાહેર હિસાબમાં વિદ્યાર્થી મિત્રો કઈ બાબતને રાજ્ય સરકાર આવરી લેશે અથવા તો તેનો સમાવેશ થશે? શું નાની બચતનો સમાવેશ જાહેર હિસાબમાં થશે? તો કે હા, બિલકુલ હા છે. ભવિષ્યની નિધિ જે છે એમનો સમાવેશ થશે? તો કે હા, બિલકુલ સાચી બાબત છે, તેનો સમાવેશ થશે. રોકડ સિલકનો સમાવેશ થશે? તો હા, એનો પણ જવાબ સાચો છે, કારણ કે જેટલી પણ તમારી પાસે કેશ રિઝર્વ પડ્યા છે અથવા તો કેશ બાબત પડી છે તેમનો પણ સમાવેશ થશે. અને થાપણોનો પણ જે છે એ તમારી ફિક્સ્ડ ડિપોઝિટ છે એ ફિક્સ્ડ ડિપોઝિટનો પણ સમાવેશ શેમાં થશે? તો કે ફિક્સ્ડ ડિપોઝિટનો સમાવેશ વિદ્યાર્થી મિત્રો જાહેર હિસાબ બાબતની અંદર કરવામાં આવશે. માટે 1 અને 2 નહીં આવે, 2 અને 3 નહીં આવે, 1 અને 3 નહીં આવે, એની જગ્યાએ ઉપરોક્ત તમામ જે છે સાચો જવાબ બનશે. Option B is the right answer બનશે. કેટલામાંનો ક્વેશ્ચનનો? આઠમાના ક્વેશ્ચનનો D is the right answer બનશે. જાહેર હિસાબમાં વિદ્યાર્થી મિત્રો ત્રણે ત્રણનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ નવમો ક્વેશ્ચન જોઈએ અને નવમો ક્વેશ્ચનનો જવાબ જોઈએ કોણ આપે છે અને વ્યવસ્થિત રીતના જોઈએ. ડી, ચલો મિસ્ટર ગ્લોરી એડિટ સાચો જવાબ છે, ઓલ ઓફ this. ચલો નવમો ક્વેશ્ચન જોઈએ ભાઈ, કોમેન્ટ કરતા જાઓ જે લોકો લાઈવ છે, બરોબર છે, સેશનમાં જોડાયેલા છે. ચલો, નીચેના પૈકી કયા કરવેરાનો, નીચેના પૈકી નીચેના પૈકી કયા કરવેરાનો, એટલે કે કરવેરા એટલે કે ટેક્સ, નીચેના પૈકી કયા કરવેરા જે છે રાજ્ય સરકાર દ્વારા લાગુ પડવામાં આવે છે? હવે તમારે વિદ્યાર્થી મિત્રો સરકાર જોઈએ તો આપણા દેશમાં કુલ ત્રણ પ્રકારની સરકાર હોય છે. હવે એમાંથી પેલી સરકાર કે જેને તમે વિદ્યાર્થી મિત્રો કેન્દ્ર સરકાર કહો છો, શું કહો છો? કેન્દ્ર સરકાર કહો છો. બીજા પ્રકારની સરકાર કે જેને તમે રાજ્ય સરકાર કહો છો, શું કહો છો? રાજ્ય સરકાર કહો છો. અને ત્રીજા પ્રકારની સરકાર જેને હમણાં બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો, બરાબર છે, આઝાદી બાદ અને સ્વતંત્રતા અને રિપબ્લિક બાદ એમને દરજ્જો આપવામાં આવ્યો, જેને સ્થાનિક સ્વરાજ્યની સરકાર કહો છો. કેની કહો છો? સ્થાનિક સ્વરાજ્યની સરકાર કહો છો. તો ત્રણ પ્રકારની સરકાર છે, તેમાંથી કયો જે છે નીચેનામાંથી કરવેરા રાજ્ય સરકાર જે છે શું કરી શકે છે? લાગુ પાડી શકે છે. તો વ્યવસાય વેરો એટલે કે વિદ્યાર્થી મિત્રો જેને કોમર્શિયલ ટેક્સ કહેવામાં આવે છે, શું કહેવામાં આવે છે? Commercial tax. તો કે કોમર્શિયલ ટેક્સ શું રાજ્ય સરકાર નાખી શકે? તો એનો બિલકુલ જવાબ છે હા, રાજ્ય સરકાર પોતપોતાની રીતના ધારે એટલો કોમર્શિયલ ટેક્સ રાખી શકે છે. મહારાષ્ટ્રનો કોમર્શિયલ ટેક્સ એક અલગ હોય, ગુજરાતનો કોમર્શિયલ ટેક્સ અલગ હોય, તો રાજ્ય સરકાર અંતર્ગત જે છે એ વ્યવસાયિક વેરો જે છે પોતાની રીતના નાખી શકે છે. બીજું વાત છે કે સંપત્તિ વેરો. સંપત્તિ વેરો એટલે કે વિદ્યાર્થી મિત્રો જેને વિદ્યાર્થી મિત્રો ઇન્કમ ટેક્સ જેવો જ વેરો કહી શકાય. તમે વર્ષ દરમિયાન જેટલી ઇન્કમ કમાણી છે એની ઉપર ટેક્સ ભરો છો એને વિદ્યાર્થી મિત્રો ઇન્કમ ટેક્સ કહેવાય છે, બરાબર છે. એવી જ રીતના સંપત્તિ વેરો એટલે કે તમારી પાસે કુલ કેટલી સંપત્તિ છે અને એની ઉપર કેટલી સંપત્તિ ગેઇન કરેલી છે, એટલે કે તમારી પાસે કુલ ઇન્કમ કેટલી છે એના સોર્સિસ રૂપે જે તમારી ઉપર ટેક્સ લગાડવામાં આવે છે. એવી જ રીતના તમારી પર સંપત્તિ કેટલી ગેઇન કરેલી છે એની ઉપર ટેક્સ લગાડવામાં આવે છે, એમને સંપત્તિ વેરો કહે છે. સંપત્તિ વેરો લાગુ પાડવાનો અધિકાર કોઈ પણ રાજ્ય સરકારને નથી. તમામ સંપત્તિઓના અધિકાર વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રના નામની હોય છે, માટે રાષ્ટ્રને એ અધિકાર છે. માટે વિદ્યાર્થી મિત્રો આ વેરો જે છે કોણ લગાડી શકે છે? તો કે દેશ અથવા તો કેન્દ્ર સરકાર લગાડી શકે છે. કોણ લગાડી શકે છે? દેશ અથવા તો કેન્દ્ર સરકાર લગાડી શકે છે. માટે બીજો જવાબ જે છે અહીંયા સાચો નહીં બને. ત્રીજો જોઈએ જમીન મહેસૂલ વિભાગ. તો જમીન મહેસૂલ એટલે કે લેન્ડ બાબત જે છે રાજ્ય યાદીનો વિષય છે, માટે જમીન ઉપર કેટલી મહેસૂલ લગાડવી અને જમીન ઉપર કેટલી મહેસૂલ લેવી એ અંગેનો નિર્ણય જમીન મહેસૂલ અંતર્ગતનો નિર્ણય જે છે રાજ્ય સરકાર કરી શકે છે. માટે third is the right answer બનશે. ત્રીજો જવાબ જે છે તે એકદમ સાચો જવાબ છે. માટે 1 અને 3 સાચું બનશે, 1 અને 2 ખોટું, 2 અને 3 ખોટું, 1 અને 3 સાચું બનશે. ઉપરોક્ત તમામ એટલે નહીં આવે, કારણ કે સંપત્તિ વેરો કોણ લગાડે છે? કેન્દ્ર સરકાર લગાડતી હોય છે. માટે 1 અને 3 જે છે શું બનશે? આમાં નવમાનો રાઈટ આન્સર બનશે. ચલો હવે છેલ્લો ક્વેશ્ચન છે. મિસ્ટર ગ્લોરી એડિટ્સ કહે છે 1 અને 3, તો એમનો પણ જવાબ સાચો છે. ચલો હવે છેલ્લો ક્વેશ્ચન, બરાબર છે. આ છેલ્લો ક્વેશ્ચન નો જવાબ કોણ આપે છે ચેક કરીએ. આખરી ક્વેશ્ચન, છેલ્લો મુકામ, છેલ્લો પડાવ, બરાબર છે. ઇકોનોમિક્સના આ સેશન અંતર્ગતનો 10મો પ્રશ્ન શું કે છે? 10મો પ્રશ્ન હું વાંચી કાઢી બતાવું. વિદેશી પોર્ટફોલિયો, વિદેશી પોર્ટફોલિયો એટલે રોકાણ અંતર્ગત જેને એફપીઆઈ કહેવામાં આવે છે, જે વિદ્યાર્થી મિત્રો સીધું વિદેશી રોકાણકર્તાની અલગ વાત છે.
વિદેશી પોર્ટફોલિયો રોકાણ કે જેને એફપીઆઈ કહેવામાં આવે છે, તે એફપીઆઈ અંતર્ગત કયા ક્ષેત્રે જે છે તે વિદેશી રોકાણ કરી શકે છે? કયા ક્ષેત્રે વિદેશી રોકાણ કરી શકે છે, એફપીઆઈ કરી શકે છે? એમનો ક્વેશ્ચન જે છે તમને આની અંતર્ગત પૂછવામાં આવેલો છે. એમનો જોઈએ જવાબ શું અંતર્ગત આવે. પહેલી વસ્તુ તો કે વિદેશી પોર્ટફોલિયો રોકાણ એને શું કહેવામાં આવે છે? એફપીઆઈ કહેવામાં આવે છે, જેને ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટ એફપીઆઈ તરીકે ઓળખવામાં આવે છે. એફપીઆઈ અંતર્ગત નીચેનામાંથી કયા ક્ષેત્રની અંદર પોતાનું રોકાણ કરી શકે છે? જોઈએ, બરાબર છે, કોના જવાબ આવે છે, બરાબર છે, જોઈએ. ચલો, એમાં પેલું છે ઇક્વિટી બજાર. ઇક્વિટી બજારમાં શું, બરાબર છે, એફપીઆઈ અંતર્ગત રોકાણ કરી શકે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો હા, એફપીઆઈ અંતર્ગત ઇક્વિટી બજારમાં તમે જે છે એ રોકાણ કરી શકો છો. ફોરેન લોકો જે છે ડાયરેક્ટ આવશે અને ઇક્વિટી માર્કેટની અંદર જે છે કેચઅપ કરી લેશે. માની લઈએ કોઈ વિદેશની કંપની છે, એ વિદેશની કંપનીને ભારતમાં આવવું છે, ભારતમાં તે આવે છે અને રિલાયન્સની અંતર્ગત જે છે 2% 3% ઇક્વિટી ખરીદે છે અને રિલાયન્સમાં પોતાની હિસ્સેદારી અથવા તો ભાગીદારી નોંધવે છે, તો એફપીઆઈ અંતર્ગત જે છે શું કરી શકે છે? તે રોકાણ કરી શકે છે. બીજો ક્વેશ્ચન છે કે જામીનગીરી સરકારી, તો કે હા, સરકારી જામીનગીરીની અંદર વિદ્યાર્થી મિત્રો તે શું કરી શકે છે? તો કે સરકારી જામીનગીરીની અંદર જે છે પોતાનું રોકાણ જે છે એ કરી શકે છે, સરકારી જામીનગીરીઓ ખરીદી શકે છે. જેમ ભારતના નાગરિક સરકારી જામીનગીરી ખરીદી શકે તેમ વિદેશી પોર્ટફોલિયો રોકાણ અંતર્ગત પણ સરકારી જામીનગીરી ખરીદી શકે છે. માટે ઓપ્શન સી, એ અને બી બંને આવશે, ઓપ્શન ડી નહીં આવે. Option C is the right answer આપણો એ બની જશે. તો દસમાનો સાચો જવાબ શું બનશે? Option C. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચર્સ અને સેશનમાં ઇકોનોમિક્સના મહત્વના એવા 10 ક્વેશ્ચન્સને છે સોલ્વ કરવાની આપણે કોશિશ કરી. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, ભવિષ્યમાં આવનારી રેવન્યુ તલાટીની એક્ઝામિનેશનની અંદર ઇકોનોમિક્સનું ખૂબ સારું અને ખાસું એવું મહત્વ ધરાવે છે. એ ઉપરાંત તમારી કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર પણ ખાસું એવું મહત્વ અર્થતંત્ર ધરાવે છે. તો અર્થતંત્રના વિડીયોઝ અને લેક્ચર જે છે એ જોતા રહ્યો, સાથે સાથે અર્થતંત્રની પ્રેક્ટિસ કરતા રહ્યો, અર્થતંત્રના મેક્ઝિમમ વિડીયો સોલ્વ કરવાની કોશિશ કરો. વિદ્યાર્થી મિત્રો, મળીશું નવા લેક્ચરમાં નવા જોશ જનૂન સાથે. ત્યાં સુધી મને આજ માટે રજા આપો. મળીશું નવા લેક્ચર સાથે, ત્યાં સુધી પોતાની તૈયારીને વાંચા આપતા રહ્યો. તૈયારી ખૂબ સારી એવી કરો, સારા પ્રમાણની અંદર સારા એવા માર્ક્સ ટેસ્ટની અંદર લાવો અને મોક ટેસ્ટની અંદર ખૂબ સારું પોતાનું પ્રદર્શન કરો અને ભવિષ્યની સરકારી નોકરીની એક્ઝામિનેશનને પાસ કરવાની ઉમદા તકને દરેક બાબતનો એક એક સેકન્ડનો, એક એક મિનિટનો જે છે યોગ્ય ઉપયોગ કરી અને તમારી જીવનની અંદર સફળતા મેળવો તેવી શુભકામનાઓ સાથે આજનો લેક્ચર આપણે અહીં સુધી રાખશું. મળીશું નવા લેક્ચરમાં નવા જોશ જનૂન સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત, thank you, આભાર.